તો સ્વાગત છે મિત્રો ગુજરાત લાઈવની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં અમુક મુખ્ય સમાચાર જે આવી ગયા છે તેના વિશે મિત્રો આપણે વાત કરવાની છે. આ વિડીયોમાં મિત્રો હું તમને લગભગ 5થી 6 સમાચાર એવા બતાવીશ કે જે તમારે માટે ખૂબ જ મહત્વના રહેશે અને તમારે કામમાં પણ આવશે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ કે રાશન કાર્ડ અને આધાર કાર્ડની જે અપડેટ આવી ગઈ છે તેના વિશે મિત્રો જણાવું તો રાશન કાર્ડ ધારકો માટે નવી ગાઈડલાઈન છે કે 6 મહિના સુધી રાશન ન લેવાય તો કાર્ડ જે છે તે રદ થઈ શકે છે. એટલે મિત્રો, તમે જો રાશન કાર્ડનો ઉપયોગ કરતા હોય કે જે સરકાર તરફથી મફત યોજના છે અનાજની, તે મિત્રો મફત અનાજ તમે લેતા હોય રાશન કાર્ડથી, તો મિત્રો ચેતી જજો, જો તમે 6 મહિના સુધી રાશન ન લેશો તો તમારું કાર્ડ જે છે બંધ થઈ શકે છે. અને મિત્રો, દર 5 વર્ષે તમારે કેવાયસી કરવી ખૂબ જ ફરજિયાત છે, એટલે કે દર 5 વર્ષે તમારે જેની ઈ કેવાયસી છે તે તમારે કરાવવી ખૂબ જ જરૂરી છે. અને મિત્રો, બીજી વાત કરીએ કે આધાર કાર્ડ ધારકો માટે કેવાયસી અપડેટ કરાવવાની આ અંતિમ તક છે. એટલે કે મિત્રો, જો તમે હજી પણ એનું કેવાયસી ન કરેલું હોય તો તમારા માટે આ છેલ્લો મોકો છે કે તમારે તેનું કેવાયસી કરાવી લેવું પડશે આધાર કાર્ડનું. અને મિત્રો, આગળ જતાં તમારે એ કેવાયસીનો તમને મોકો નહીં મળે. અને બીજી મિત્રો વાત કરીએ કે હવામાન આગાહી મિત્રો આવી ગઈ છે, તો આગામી 7 દિવસોમાં ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી દેખાઈ રહી છે. મિત્રો, અમદાવાદમાં ઠંડક સાથે હળવો વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા મધ્યમ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. અને મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદની શક્યતાઓ ખૂબ જ ઓછી છે. તો મિત્રો, આપણા સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની વાત કરીએ તો ભાવનગર છે, બોટાદ છે, ગીર સોમનાથ છે અને અમરેલીમાં મિત્રો હળવો વરસાદ વરસી શકે છે. મિત્રો, લગભગ તમે છેલ્લા એક મહિનાથી જોઈ શકો છો કે સૌરાષ્ટ્રમાં ખૂબ જ ઓછો વરસાદ વરસી રહ્યો છે કે તમે તેને નહિવત કહી શકો, એટલે કે ના બરાબર તમે તેને કહી શકો છો. તો મિત્રો, હવે સૌરાષ્ટ્રમાં જે છે તે વરસાદની ખૂબ જ આવશ્યકતા છે. તો બીજી વાત કરીએ મિત્રો કે એલપીજી અને સીએનજીના ભાવમાં જે ફેરફાર થયો છે તેના વિશે મિત્રો હું વાત કરું તો 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં 33.50નો ઘટાડો મિત્રો કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, જે લોકો પણ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરનો યુઝ કરતા હોય તો તેઓને 33.5 રૂપિયાની છૂટ તેમાં મળશે, કેમ કે તેનો આટલો ઘટાડો તેમાં કરવામાં આવ્યો છે. અને મિત્રો, આપણે જે ઘરે યુઝ કરીએ છીએ 14 કિલોનો ઘરેલું એલપીજી સિલિન્ડર, તો મિત્રો તેના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી, કે મિત્રો તેનો કોઈ ભાવ ઓછો નથી થયો કે ભાવ વધાર્યો નથી, તેનો ભાવ જે છે તે એનો એ જ રહેવાનો છે. તો આગળ આપણે વાત કરીએ કે ખેડૂતો માટે એક ખૂબ જ મોટા સમાચાર છે મિત્રો, કે તમને ખબર જ છે કે મિત્રો આપણે ઘણા ટાઈમથી પીએમ કિસાન યોજનાનો 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા હતા કે મિત્રો 20મા હપ્તા માટેની અમુક નવી તારીખો આવી, તેમાં ફેરફાર થયા, તે તારીખે હપ્તો ન આવ્યો અને મિત્રો લગભગ 3થી 4 વખત તેની તારીખ નવી નવી અપાઈ, પણ મિત્રો ત્યારે હપ્તો આવ્યો નહોતો. તો મિત્રો હાલ અત્યારે બધાના ખાતામાં 20મો હપ્તો આવી ગયો છે. તો મિત્રો પીએમ કિસાન સન્માન યોજનાનો 20મો હપ્તો જે જાહેર થઈ ગયો છે 2-3 દિવસ પહેલાં, અને મિત્રો 9.7 કરોડ ખેડૂતોના ખાતામાં 2000 ડીબીટી દ્વારા જમા કરવામાં આવ્યા છે આ રૂપિયા. તો મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારાણસીથી 20,500 કરોડનું આ ટ્રાન્સફર તેના દ્વારા કરવામાં આવ્યું છે.
અને મિત્રો, રાશન કાર્ડ અને આધાર કાર્ડની એક બીજી અપડેટ પણ આવી ગઈ છે, તે મિત્રો આપણે જાણીએ તો 6 મહિના સુધી રાશન ન લેનારનું રાશન કાર્ડ રદ થશે, તે તો મિત્રો આપણે પહેલાં જાણ્યું. અને મિત્રો, દર 5 વર્ષે કેવાયસી અનિવાર્ય છે, તે પણ મિત્રો આપણે જાણ્યું. પણ મિત્રો, આ જે રાશન કાર્ડ ધારકોને દર મહિને મિત્રો મફત રાશનની સાથે 1000 રૂપિયાની સહાય પણ મળશે અને તેના માટે મિત્રો આપણે ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી કરવાની આવશ્યક છે. જો મિત્રો આ 1000ની સહાય મેળવવા માંગતા હોય તો મિત્રો તમારે તેનું ઓનલાઈન અથવા તો જે ઓફલાઈન ફોર્મ આવે છે તે મિત્રો તમારે ભરવાનું રહેશે. અને મિત્રો, આગળ હું તમને બેંક રજાઓ વિશે જણાવું કે ઓગસ્ટ 2025માં 15 દિવસો બેંક બંધ રહેશે. એટલે મિત્રો, તમે જોવો છો કે ઓગસ્ટ મહિનામાં ખૂબ જ એવી વધારે રજાઓ છે, અમુક તહેવારો ખૂબ જ આપણા ગુજરાતીઓના છે. મિત્રો, આ દિવસોમાં જ બેંક જે છે તે બંધ રહેવાની છે. તો મિત્રો, તેની તારીખની વિશે આપણે વાત કરીએ કે 8 તારીખ, 9 તારીખ, 13 તારીખ, 15 તારીખ, 16 તારીખ, 19 તારીખ, 25 તારીખ, 27 તારીખ અને મિત્રો 28 ઓગસ્ટથી આ જાહેર રજાઓ છે. એટલે કે આટલા દિવસોમાં મિત્રો બેંક બંધ રહેવાની છે. જો પણ તમારે બેંકના કોઈ કામકાજ હોય તો મિત્રો આના સિવાયના બીજા દિવસોમાં તમે ખાસ કરાવી લેજો. અને મિત્રો, શનિવાર અને રવિવારનો પણ આમાં સમાવેશ થઈ ગયો છે. આ તારીખોમાં મિત્રો શનિવાર અને રવિવાર જે આવે છે તેનો પણ મિત્રો સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના અમુક મુખ્ય સમાચારો. અને મિત્રો, જો બીજા નવા સમાચાર તમારે જાણવા હોય તો ચેનલને અમારી સબસ્ક્રાઈબ કરી લેજો અને જો તમે નવા હોય તો પણ મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, આવા અમે અવનવા જે નાના મોટા સમાચાર હોય છે તે મિત્રો આ ચેનલના માધ્યમથી અમે તમને જણાવતા હોય છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને મિત્રો કાંઈ પણ સવાલ હોય તો કોમેન્ટમાં જરૂરથી અમને જણાવી દેજો. તો મળીએ મિત્રો આવનારા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બની રહેજો Gujratlive સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, આવો સાથ અને સપોર્ટ અમને કરતા રહેજો.